આમોદ તાલુકા પંચાયતની સત્તાધારી પક્ષની મુદત પૂર્ણાહુતિના આરે હોવાથી આખરી સામાન્ય સભા યોજાઈ હતી.
આમોદ તાલુકા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલુ છે. તેઓની ચૂંટણી કમિશનરની સમય મર્યાદા પાંચ વર્ષ પૂર્ણ થવાના આરે હોવાથી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી વિલાસબેન એસ રાજ દ્વારા તારીખ સત્તર બાર બે હજાર વીસના રોજ ચૌદ કલાકે આમોદ તાલુકા પંચાયત ઓફિસના સભાગૃહમાં બેઠક બોલાવેલ હતી, જેમાં વિલાસબેન બીમાર હોવાથી ઉપપ્રમુખ શ્રી દીપકભાઈના અધ્યક્ષ પક્ષ હેઠળ લેવાયેલ હતી. આજની મિટિંગમાં ઉપસ્થિત આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દીપકભાઈ એમ ચૌહાણ, ન્યાય સમિતિ અધ્યક્ષ ઘનશ્યામભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ ભરતભાઈ પટેલ, વિરોધ પક્ષના નેતા જગદીશભાઈ વકીલ અને મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં તારીખ સાત નવ બે હજાર વીસના રોજ થયેલ ખાસ સભામાં થયેલી કાર્યવાહી તથા સભામાં થયેલ ઠરાવોના અમલ અંગે લીધેલ પગલાં તથા અહેવાલો સને બે હજાર સત્તર અઢારના વર્ષના હિસાબોની તપાસની નોંધ તથા ઓડિટે પારાઓની પ્રાથમિક પૂર્ણતા બાબત હાજર સભ્યો સમક્ષ કરી હતી. બોતેર લાખ જેટલી રકમના વિકાસના કામો, પંદરના નાણાં પંચ અને સને બે હજાર વીસ એકવીસના પ્રથમ હપ્તાના ટાઈટ અને બેઝિક ગ્રાન્ટના કામનું આયોજન કરવામાં આવેલ હતું. સભાની પૂર્ણાહુતિ થતાં કારોબારી ચેરમેન શ્રી તથા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન દ્વારા તમામ સભ્યો તથા તાલુકા પંચાયતના કર્મચારીઓના આભાર માની પોતાનાથી પાંચ વર્ષ દરમિયાન કંઈક ભૂલ થયેલ હોય તે માટે હૃદયપૂર્વક માફી પણ માંગી હતી. શેરો શાયરીથી મીટિંગ પૂર્ણ કરી હતી.
તાલુકા પંચાયત આમોદની સામાન્ય સભા તાલુકા પંચાયત આમોદના સભાખંડમાં મળી હતી. બહુ સુમેળપૂર્વકની આ આજની સભા હતી. આ સભા છેલ્લી સભા હોય, લોકોમાં એક ઘણો જ ઉત્સાહ હતો ને તાલુકાના કામોમાં તાલુકાની ટીડીઓ અને કોલોની એ બાંધવા માટેની મંજૂરી આ તરફથી ઠરાવ કરવામાં આવ્યો છે. તદુપરાંત તાલુકાની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ સર્વ સભ્યોને વહેંચી અને આજે એનો એ કરવાનું છે.
જય ભારત સાથે જણાવું કે હું સામાજિક ન્યાય સમિતિ અધ્યક્ષ ઘનશ્યામભાઈ ડી વસાવા, આમોદ તાલુકા પંચાયત. આજ રોજ સામાન્ય સભા તારીખ સત્તર બાર બે હજાર વીસના ગુરુવારના રોજ બપોરે બે કલાકે યોજાયેલ છે. એમાં ખૂબ શાંતિપૂર્વક કોઈ પણ વિરોધ થયા વગર તમામ સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરકારી અધિકાર અધિકારી ગણોએ બહુ સહકાર સાથ પાંચ વર્ષ સુધીનો આપ્યો છે. અને એમાં જે પંદરમાં નાના પંચની ગ્રાન્ટ બોતેર લાખ આવી છે, એમાં સર્વે સભ્યો, સોલે સોળ સભ્યો તાલુકા પંચાયતના સર્વે મળીને એનું આયોજન કરેલ છે. તેમજ મારા અહીંયા ઉપસ્થિત રહેલ એવા ઇન્ચાર્જ એવા ટીડીઓ સાહેબ એવા.
રિપોર્ટર સરફરાજ સોલંકી, ભરૂચ.